હેલો ગાઈઝ, તો ગાઈઝ આજે આપણે બનાવવાના છીએ પીઝા. તો ગાઈઝ અત્યારે છે ને હું આ બેઝ છે ને પીઝાનો એ હું તૈયાર લઈ આવી છું અને બસ અત્યારે આની ઉપર હું છે ને પીઝા પાસ્તા સોસ છે એ આની ઉપર પહેલાં સ્પ્રેડ કરી દઈશું આપણે. તમે જોઈ શકો છો આવી રીતે. તો ગાઈઝ અત્યારે તમે જુઓ કે એની ઉપર છે ને રોટલા ઉપર આપણે પીઝા પાસ્તા સોસ સ્પ્રેડ કરી દીધો છે. હવે આપણે એની ઉપર છે ને જે ઓનિયન છે ને, સોરી ઓનિયન ને કેપ્સિકમ એ બધા મૂકી દઈશું.
મૂકી દો અંદર.
હા, અને ડબલ કટ કર વચ્ચેથી, આ બી મોટું છે. તો ગાઈઝ હવે પહેલાં આપણે આને સ્પ્રેડ કરી દઈએ, તમે જોઈ શકો છો.
હું ખાયું.
અને બાજુમાં બસ સોનું રીશુ, રીશુ જો બોલો રીશુ હાય. તો ગાઈઝ અત્યારે છે ને આવી રીતે પહેલાં સ્પ્રેડ કરેલું છે, તેની પર આપણે આ ટોપિંગ ચોપિંગ જે કોઈ ગોઠવી દઈએ. તો ગાઈઝ તમે જોઈ શકો છો કે આ પીઝાના બેઝ ઉપર છે ને આપણે ઓનિયન અને કેપ્સિકમ અને ચીઝ એ બધું સ્પ્રેડ કરી દીધું છે, મસ્ત ટોપિંગ. હવે આપણે આને કઢાઈમાં ચઢાવવા મૂકશું.
મમ્મી, આજે પીઝા મંગાવી હતા, હવે નથી.
તો ગાઈઝ તમે જુઓ કે આ ચોપિંગ જે કમ્પ્લીટ કરીને રાખ્યું હતું પીઝા બેઝ પર, હવે આ રીતે કઢાઈમાં ચઢાવવા મૂક્યો છે. તો ગાઈઝ આ છોકરો ધક્કા મારે છે રીસુડી મને.
મમ્મી.
તો ગાઈઝ, આ અમાર હોમમેડ ચાઇનીઝ પીઝા રેડી થઈ ગયા છે. તો ગાઈઝ, આપણે બજારમાં જઈએ ને એમ કહીએ ને કે ચાઇનીઝ પીઝા, તો એ ચાઇનીઝ પીઝા અત્યારે રેડી થઈ ગયા છે. તો આ રોટલો શેકાઈ ગયો છે. મેં ચીઝ નાખ્યું હતું કટકા કરીને, ચીઝની આખી સ્લાઈસ હતી ને એમાંથી પણ આ રીતનું થોડું થોડું મેલ્ટ થયું છે. ગાઈઝ, તો આપણે બજારમાંથી લાવીએ ને એ મોટા ભાગે છે ને ચીઝ કરતાં એમાં છે ને મોટા ભાગમાં મેયોનીઝ વધારે હોય છે અને બસ આ રીતનું જ હોય છે, અને ઉપર પછી ચીઝ ગ્રેટ કરીને ઉપર નાખીને આપણને આલે છે બજારમાં. તો ગાઈઝ, અમે ગ્રેટ નહીં કરી, અમે અંદર જ મૂકી દીધી હતી. તો ગાઈઝ, તમે જોઈ શકો છો, આ શું કહેવાય, આપણા પીઝા, ચાઇનીઝ પીઝા રેડી છે. બજારમાં આ રીતના જ મળતા હોય છે. તો ગાઈઝ, તમને જો આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટ કરજો કેવા બન્યા છે ચાઇનીઝ પીઝા. સારા બન્યા હોય તો સારા કહેજો, ના સારા બન્યા હોય તો ના જ કહેજો ગાઈઝ, આપણને કંઈ એવું ખોટું નહીં લાગતું. બોલ પેપ. તો ગાઈઝ, રીસુ તમને હાય કહેતી હતી, બોલજે હાય કહી દે, એકવાર હાય કહી દે. હાય આમ જોઈને કે hi, hello hello bye. Hello guys, good evening, sorry good night. જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીના તરફથી તમને બધાને. તો ગાઈઝ, અત્યારે હું અને રીશુ બેઠા છે ચેરમાં અને મારા રીશુના નખરા જોવા. હાય કે હાય સે હેલો, જય માતાજી કે જય માતાજી કેમ કરવાની? બે હાથથી આમ કરો. ચલો, જય માતાજી કરો, જય માતાજી કરો, કરો જય માતાજી. હા, એ તો ખબર છે. ટી શર્ટ છે તમારી ગોલ્ડન બ્લેક. તો ગાઈસ, તમે જો અમારા રીશુબાના નખરા, અમારા રીશુ નખરા બહુ હોય છે.
દાદી, મમ્મી, મમ્મી,
ક્યાં? હા હા
મમ્મી, મમ્મી,
હા, બોલ, હા બોલ, બોલ બોલ. શું એ દીધું? મારું ચકડું. હા, બસ બસ, બહુ થઈ ગયા. હા, तो गाइस, रिसु बोल रही है आप सभी को हाय। क्यों निकाल दिए चश्मे? पहन के रखने चाहिए ना बेटू। हाँ, अरे वाह, मेरी छोटी गुड़िया, प्यारी गुड़िया, देखो बोलो सबको हाय, हेलो।
હેલો. ઉતર ઉતર. નો.
In season three literally beyond expectations है।
તો ગાઈઝ, આજે અમારો ઈશડો ઉપર બેસી ગયું છે.
लेजिट वीआईपीज गार्ड बन के आए सिर्फ इसलिए ताकि उनको लोगों को मारने का मौका मिले।
હું કહું છું ઉતર ઉતર ઉતર, પણ નીચે જ નહીં ઉતરતી. જુઓ, ના ના, નહીં કરો.
अब तक वो सिर्फ मरते हुए देख रहे थे, अभी वो खुद वो मर्डरर्स बन चुके हैं।
તાજુ અમારા વાળના બાળ બધું વિખરાઈ વિખરાઈ દીધું. અરે ઉતર
वहीं जो बोर्ड गेम से प्लेयर जिंदा बचे थे वो डोमेंटोरी एरिया में आ जाते हैं, लेकिन वहीं जो हमारे नाम क्यों थे वो परेशान थे।
ઉતર, અરે ઉતર નીચે.
उनके साइड में खड़े प्लेयर ट्रिपल थ्री वो भी परेशान है, लेकिन इन दोनों की परेशानी का कारण बिल्कुल अलग अलग है।
હજુ ના ગાંડી પાગલ
एमजी गोइन परेशान है जुनही को लेकर और वहीं हमारे नाम क्यों परेशान है क्योंकि उनके ड्रग्स खो गए हैं।
બદમાશ, ઉતર નીચે. વાગ્યું મને.
वो काफी तलब में है और एमजी गोइन से पूछते हैं तुम्हारे पास है क्या यार दोस्त, मेरे को दे दो ना प्लीज।
અલી
लेकिन ट्रिपल थ्री गुस्से में कहते हैं कि हो जाना दूर मेरे से, जब कह दिया मेरे पास नहीं है।
ઉતર, ચાલ ઉતર.
वो काफी परेशान होकर गार्ड्स के पास जाते हैं और कहते हैं कि मेरा वहां पे थोड़ा सा सामान रह गया तो प्लीज मेरे को लाने दो वापस।
તો ગાઈઝ, આ રિક્ષા જુઓ ને.
इवन वो उनको धक्का मार के जाने की कोशिश करते हैं, लेकिन गार्ड सीधा माथे पर बंदूक टेक देते हैं कि तुम्हें कहीं नहीं जाना, चुपचाप यहीं पड़े रहो। तभी पीछे से बेबी के रोने की आवाज आती है और दादी जी और प्लेयर ट्रिपल टू दोनों बेबी के साथ में डोमेंटोरी एरिया में एंटर करते हैं।
બોલ હાય, હેલો, જય માતાજી કરો. બોલો જય માતાજી, જય માતાજી કરો. વિશ્વા, ચલો બે હાથ જોડો, જય જય કરો.
सभी प्लेयर शॉक हो जाते हैं क्योंकि उनको कोई आइडिया नहीं था कि अब एक बेबी भी आने वाला है।
ચલો
वहीं पे जो ड्रग्स थे वो अभी भी हमारे मिनसू के पास में ही है और मेरे को लगा था कि मिनसू जाके ड्रग्स दे देगी या फिर उनको बता देंगे, लेकिन उन्होंने।
જય માની, જય માતાજી, બે હાથ જોડીને કરો. ખમ્મા ગણી સા. હેલો ગાઈસ, તો ગાઈસ આજે આપણે બનાવવાના છે કાજુ કતરી હોમમેડ. તો એના માટે તમે જોઈ શકો છો કે એક વાટકી ભરેલા કાજુ છે. હવે આપણે આ કાજુને છે ને પહેલાં તો એને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે એને ક્રશ કરી લઈશું, પછી આપણે ચાસણી બનાવશું. તો હવે ગાઈસ જોઈ શકો છો કે તમે જે કાજુ હતા એને આ રીતે દળી દીધા છે, આપણે પાવડર બનાવી દીધો છે કાજુનો. હવે તમે જુઓ કે છે ને આ એક વાટકી જેટલા કાજુ હતા એટલી જ આપણે ખાંડ લીધી છે. તો હવે આપણે એની ચાસણી બનાવશું. કાજુ કતરીમાં પહેલાં એની ચાસણી બનાવવાની હોય તો અહીંયા કઢાઈમાં નાખી દીધી છે મોરસ, તમે જોઈ શકો છો. હવે શું કહેવાય, એક વાટકી જેટલું આ પાણી છે એ જ મેઝરમેન્ટ પ્રમાણે આપણે આમાં એડ કરી દીધું, બરાબર. હવે આપણે એની પહેલાં ચાસણી બનાવીશું, પરફેક્ટ ચાસણી બનાવીશું, પછી કાજુનો પાવડર છે એ એમાં એડ કરશું. તો ગાઈઝ હવે તમે જુઓ કે આ ચાસણી બની રહી છે, થાય છે. તો ગાઈઝ મને છે ને આ જારો જ બધામાં ફાવે છે મોસ્ટ ઓફ તો તાવેતા કરતાં, એટલે હું જારાનો જ યુઝ વધારે કરું છું. મારો આ દસ રૂપિયાનો જારો છે, પણ ગાઈઝ વસૂલ છે મારા દસ રૂપિયા. ગાઈઝ હવે આ છે ને મિલ્ક પાવડર થોડો એ પણ આમાં એડ કરશું અને આ કાજુનો પાવડર હતો ને મેં અમે આ એડ કરી દીધો છે કઢાઈમાં, તમે જોઈ શકો છો. હવે આપણે આને મિક્સ બરાબર કરી લઈશું.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દીનાબા તરફથી તમને બધાને I hope તમે બધા મજામાં હશો. એન્ડ આફ્ટર ગાઈઝ, આજે છે ને રક્ષાબંધન, તો તમને બધાને હેપી રક્ષાબંધન. જેટલા મારા બધા યુટ્યુબ ફ્રેન્ડ્સ છે, વ્યુઅર્સ છે, બધાને હેપી રક્ષાબંધન. અને ગાઈઝ, અત્યારે છે ને સાડા અગિયાર થઈ, સાડા અગિયાર નહીં, સોરી, સાડા દસ થયા છે. આમ જો, આ બાજુ, આ બાજુ જો, હાય કે હાય. તો ગાઈઝ, અત્યારે છે ને સાડા દસ નહીં, પોણા અગિયાર જેવું થવાયું છે અને અમે જઈ રહ્યા છે મોડાસા. અને અત્યારે અહીંયા બહુ ટ્રાફિક થઈ રહ્યો છે, તમે જુઓ ને તો આ હદ વગરનો ટ્રાફિક છે. અત્યારે તમને બતાવું, અમે તો હજુ ચિલોડામાં જ છીએ. તો ગાઈઝ, તમે જુઓ ને એટલો બધો ટ્રાફિક છે ને, પાછળ આગળ બધી જ જગ્યાએ ગાડીઓ ગાડીઓ છે, બધી અતિશય ટ્રાફિક થઈ ગયો છે. હવે આ ટ્રાફિકમાંથી બહાર નીકળવું બહુ અઘરું છે.
હો.
આખો વીડિયો થઈ જાય પણ પેલું કેવું
પપ્પા, ગુંજા અંદર ફોન હતો. મમ્મી, ગુંજા અંદર ફોન હતો.
હા.
વિડીયો ચાલુ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો.
હવે બાજુમાં છે ને ત્યાં ક્લિક કર એટલે ફોટો પડી જશે.
ફોટો વિડીયો.
ફોટો છે. હા, ફોન સીધો કર. હા, એમ.
રીસુ.
મમ્મી, મારી પછી બંધાઈ જજો.
હે?
મારી બંધાની છે.
હા, હું તમને બંધ.
હા હા
રીશુદા ગિફ્ટ એ છે મારે ચાર એક ગિફ્ટ.
હા, રાખી બંધી રાંધી. રીસુ, આ પછી હું વીડિયો ઉતારતા હું. એ તો મોટા હોય.
હવે કાજુ કતરી ખાવ.
હા.
આવી ગયો હેડો.
અહીંયાથી ફોટો પાડવા હે.
રીસુ, વચ્ચે આવી જા બેટા.
ભૈયા બોલો.
અહીંયાથી, અહીંયાથી નહીં જા.
અહીંયા બી.
હા, અહીં જા.
ભૈયા મમ્મી જોડે બેજા બધા પછી.
હા, ભૈયાને ખવડાવે.
હમ ટટ્ટાર બે તીર. હા.
હા, એમ બેસો.
બાપુના જેવા મારે કાંગલા ઘેર જેવા છે.
મારે ચામેલી દિવાળીની
હા, દીદી, ચાંદી દીદી વાળી.
તમારો વીડિયો મૂકશું.
હા, મજા આવી ગઈ.
ચાલુ ડિલિવરી એમ થાય છે.
મમ્મી તું વાત કરતી હોય ફોટામાં.
રાખડી બાજુ ધ્યાન હોય છે.
હા, એટલે વિડીયો આવશે ને એટલે પછી વિડીયો બનશે.
એ નાકમાંથી ઓગળી કાઢ, કાઢા છે નાકમાંથી.
આમ જોવાનું ભાઈ, આમ જવું.
સોનું બેન્ચ
ના.
ઉપર ક્લિક કરી ફોટો થઈ જાય ને.
હમ, બાજુમાં છે, થયું.
એ ખબર નહીં એમાં આવ્યો, ખબર નહીં. ઉપર ક્લિક કર્યું એમાં આવ્યો કે ના આવ્યો.
આવી જશે. આયો.
આ પેલો રીસુને આપતો ગિફ્ટ.
ભૈયા શું ગિફ્ટ લાવ્યો રીશુ? રીશુ, જો ભૈયા ગિફ્ટ આપે, લઈ લે રીશુ.
લે રીસુ, આ બાજુ શું છે બેટા?
જો મામી સર.
મામી આમ જો.
રીશુ,
રીસુ,
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
રીશુ, મામી સામે જો, મામી સામે જો.
એ
આ ઉપર ક્લિક કરું, ફોટા આવ્યા કે ના આવ્યા પછી જોઈ લે.
એમની એવું કઈ ફોટામાં જતા રહે.
બરોબર બંધ.
હા, વિડીયો બંધ કરી દો.
મમ્મી.
હા, કાઢા છે, કાઢા કાઢા.
વિડીયો બંધ.
શું થાય છે? ચોટલી ખણવી છે? લાય જોરદાર
નહીં ખબર એવું.
નાક ઉપર, નાક ઉપર રાખે છે. આમ જો બેટા, હસતો ચહેરો.
આમ જો તો રીશુ, મામી સામે જો, આ બાજુ.
અલે એ મોદો થાય.
રીશુ હાય, રીશુ હાય, રીશુ હાય છે, હાય કે એ.
બોલે મમ્મી માં પગે લઈને પગ મળે. રીસુ આવે.
રીશુ, રીશુ, આમ અત્તર જો ને, જોઈ રહી છે પણ.
મને જોઈ રહી છે. લે, હું જતો રહું.
મને નથી ભાવતું. મને
મોહનથાળ
તું આ પેન્ટ ગંદુ થાય છે, ઊભું થઈ જા, ઊભું થા કહું.
મમ્મી જોઈએ છે.
મમ્મી ને એક મેલ દે મમ્મી મમ્મી તો બંધ પાસ.
અમે તો બધું ભાવે, પેડાય ભાવે, મોહનથાળે ભાવે, શીરોય ભાવે.
બસમાં ખાવાનું એમનું, બસમાં જ ખાવાનું.
હા તો ફાવો બધા ચલવી લેવું.
હા, અરે બસમાંય ભાવે. ગાડી નથી તો અમે બસ.
હું આના મોકલાવાની છે. તું કેમ રાખડીઓ લઈ આવે છે?
તારે હું આયડો કરવાનો છે.
શું ખબર
એ બધા છે હું કે
રેવા દે બેટા, રેવા દે ના
આ એવા મારી સોસાયટી છે.
અમારે તો અને અમારા ઘર આગળ જઈને કરીશ
તાળાના ઘર બધા
એ
ખબર પડે ને કોઈ આયા જાગર ઘર ખાલા એમ અવાજથી તો આગળ નહીં જોઈ અને પછી આગળ
પડે તો તું પેલું લૂછણિયું ખો હે ને, તું પેલું
એ ફોટો પાડજો મારો.
ફોટો પાડું.
લૂછણિયું ખો હે ને.
ચાલુ કરે બેટા. હે રીશુ, આમ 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 આમ, પેલા ફોટો પાડ દો મારો. બેટા, બસ.
લે રીસુ ના લે.
મમ્મી, વિડીયો બંધ કરો.
મારો ફોન લીધો છે ને. તો ગાઈઝ, અલ્પાબેન આવ્યા છે રાખડી બાંધવા. આવી ગયો.